શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ પાંચ. બંગલામાં શાંતિ સ્થાપિત થઈ ગઈ હતી, પણ રાતો હજુ પણ ડરામણી રહી. કવિતા, રાકેશ, મૌની અને રાઘવને થોડા દિવસો શાંતિ અને સુખની અનુભૂતિ થઈ, પરંતુ આ સુખ વધુ સમય સુધી ટકવાનું ન હતું. એક અંધારી અને વાવાઝોડાવાળી રાત્રે, બંગલાની બારી ઝબકી અને બંગલામાંથી અજાણ્યા ભયાનક અવાજો ફરી સંભળાયા. કવિતાની ઊંઘ તૂટતી જ રાકેશને જગાડ્યો, "દીપક, આ શું છે? આ અવાજો ફરી પાછા આવ્યા," કવિતાએ ડરીને કહ્યું. રાકેશે બંગલાની તપાસ શરૂ કરી, પણ બધું સામાન્ય લાગ્યું. "કવિતા, અહીં કોઈ નથી," તે કહ્યું, પરંતુ કવિતાના મનમાં અજીબ ડર અને ભયમય કંપન હતું. મૌનીએ મધરાત્રે જાગીને બારીમાં જોયું, ત્યાં ભયાનક છબી દેખાઈ. "પપ્પા, તે ફરી પાછી આવી છે," મૌની બોલી. આ વખતે રાકેશને ખબર પડી કે આ અવાજો અને છબી માટે કોઈક અન્ય કારણ હશે. પંડિતજીને ફરી બોલાવવું પડ્યું. પંડિતજી આ વખતે ખૂબ ગંભીર હતા. "તમારા બંગલામાં કોઈક અદૃશ્ય અને ભયાનક સ્થિતિ છે, જે ગૌરીની આત્માથી પરિચિત છે," તેણે કહ્યું. તેણે બંગલાની દરેક ખૂણાની તપાસ કરી અને એક જૂના કબરને શોધી કાઢ્યો. આ કબર ગૌરીની માતાની હતી, પરંતુ તેની પાસે એક બીજું નામ હતું, અરુંધતી. એ નામ હતું, જે ગૌરીની માતાની આસપાસની ભયાનક કથા હતી. અરુંધતી એક તાકતવર ડાકણ હતી, પંડિતજીએ કહ્યું. તેની શાપિત શક્તિઓ ગૌરીની આત્માને પીડા આપતી હતી. તેની આત્મા આ બંગલાને શાપમુક્ત નથી થવા દેતી. પંડિતજીએ વધુ એક વિશેષ વિધિ કરવાની જરૂરિયાત દર્શાવી. આ વિધિ ખૂબ જ જોખમી હતી અને તેને માટે બંગલાના રહેવાસીઓની સંપૂર્ણ સહભાગિતા જરૂરી હતી. રાત્રે પંડિતજીએ રાકેશ, કવિતા, મૌની અને રાઘવને બંગલાની મધ્યમાં યજ્ઞ કરવા માટે તૈયાર કર્યો. વિધિ શરૂ થતાં બંગલામાંથી ભયાનક અવાજો અને ભૂતકાળની છબીઓ જોવા મળી. અરુંધતીની ભયાનક છબી બંગલાની દિવાલો પર દેખાઈ. "આ વિધિ પૂરી ન થવા દો," અરુંધતીના ભયાનક અવાજે બૂમ પાડી. "મારા શાપને કાયમ રાખો." પણ પંડિતજી મંત્રો જપતા રહ્યા. ભયાનક પવન અને ગર્જના વચ્ચે અરુંધતીનો વિરોધ વધતો ગયો. એકાએક બંગલાની છત પર એક ભયાનક ચમક અને ગર્જના થઈ. રાકેશ અને કવિતા ડરીને બૂમ પાડી, પણ પંડિતજી યજ્ઞને પૂર્ણ કરવા માટે જોરથી મંત્રો બોલતા રહ્યા. અરુંધતીની ભયાનક આત્મા બંગલાના ફર્નિચર અને દિવાલો પર હુમલા કરતી રહી. મૌની અને રાઘવ ડરીને ભયાનક અવાજો અને પ્રતિકારો વચ્ચે હતા. પંડિતજીએ અંતિમ મંત્ર બોલ્યા અને અચાનક પ્રકાશ સાથે અરુંધતીની આત્મા વિમુક્ત થઈ. બંગલામાં શાંતિ આવી અને પંડિતજીએ કહ્યું, "હવે બંગલો સંપૂર્ણપણે શુદ્ધ છે." પરંતુ રાકેશ અને કવિતાના મનમાં હજી પણ ડર અને ભયમય અહેસાસ હતો. કહેવાય છે કે જો કે બંગલો હવે શુદ્ધ છે, તેની ભૂતકાળની ભયાનક કથાઓ હંમેશા જીવંત રહેશે. ભાગ છ માં વધુ જાણવા માટે સબસ્ક્રાઇબ કરો ચેનલને.